અરવલ્લી જિલ્લાના મોડાસાના વતની એવા નિલય ગાંધી દ્વારા ડૉક્ટર નામની ગુજરાતી ફિલ્મમાં અભિનય કરવામાં આવ્યો હતો. તે ફિલ્મ મોડાસાના મીરા મલ્ટીપ્લેક્સ થિયેટરમાં રજૂ કરવામાં આવી છે. ડૉક્ટર ફિલ્મ જે અરવલ્લી જિલ્લાના ગાજણ, સુરપુર જેવા જુદા જુદા ગામડાઓમાં શૂટિંગ ઉતારીને બનાવવામાં આવી છે. આ ફિલ્મનો હીરો તથા વિલન અરવલ્લી જિલ્લાના જ છે. આ ફિલ્મ ગુજરાતના ગામડાઓમાં રહેતી પ્રજાને ખૂબ સારો સંદેશો પહોંચાડે છે, જે જોવાલાયક છે.
The doctor on duty. અમારા પ્રોડ્યુસર, રાઇટર, ડાયરેક્ટર યુવા મહેશ, એમણે ખૂબ જ મહેનત કરીને આ ફિલ્મ બનાવી છે. સમાજમાં જે ગતિવિધિ ચાલી રહી છે અને જેનું સમાજમાં ધ્યાન છે નહીં, એના તરફ ધ્યાન દોરવા માટે કરીને આ પિક્ચર, આ ફિલ્મ બહાર પાડ્યું છે. આ ફિલ્મ ગુજરાતી મૂવીના અંદર એક નવો જ વળાંક છે, જેમાં એક્શન, રોમાન્સ, સક્સેસ, અરે સસ્પેન્સ દરેક વસ્તુને આવકારી લેવામાં આવેલી છે. અમારી ટીમ, ક્રૂ મેમ્બર, અમારા દરેક કલાકારો, જેમણે ખૂબ જ મહેનત કરી છે આ ફિલ્મ બનાવવા માટે, એમનો ખૂબ ખૂબ આભાર. પછી જો જે હ્યુમન ટ્રાફિક અને હ્યુમન ઓર્ગન્સ જે ડિમાન્ડ માર્કેટમાં છે, એની આડમાં જે છુપાઈને બિઝનેસ જે ચાલી રહ્યો છે, તેના અનુલક્ષીને આ એક ફિલ્મ બનાવવામાં આવી છે.
નિલયભાઈ, આનું શૂટિંગ કેવું ઉતાર્યું?
આનું શૂટિંગ, તમામ શૂટિંગ મોડાસા તેમજ આજુબાજુના ગામડા જેમ કે ગાજણ, ઇસરોલ, રાજપુર, ત્યાં થઈને શૂટિંગ બનાવવામાં આવ્યું છે. કેમ કે પિક્ચર અમારું ટોટલ ગામ બેઝ ઉપર જ છે કે જે ગામડામાં જે ગતિવિધિ ચાલી રહી છે એમનું માઇન્ડ, જે પબ્લિકનું, સમાજનું માઇન્ડ એ તરફ જાય એના માટે બનાવવામાં આવેલી ફિલ્મ છે.
કેટલા સમય સુધી આ શૂટિંગ ચાલ્યું?
શૂટિંગ લગભગ ચાલ્યું હતું 6 એક મહિના આસપાસ ચાલ્યું હશે અને લગભગ આજથી દોઢેક વર્ષ પહેલાં આનું સ્ટાર્ટિંગ થયું હતું.
આ પિક્ચરની અંદર સૌથી મહત્ત્વની જે કહેવામાં આવે તો આની થીમ, આના ઉપરથી શું?
The Doctor and Duty movie એકદમ મસ્ત મજાનું મૂવી છે અને ગામડામાં શું ચાલી રહ્યું છે, શું શેની પર એ પિક્ચર બનાવેલું છે અને એ પિક્ચર સારું છે, જુઓ બધા. અને ગામડામાં બી પ્રચાર કરો કે ભાઈ આ પિક્ચર માટે કે ભાઈ ગામડામાં શું ચાલે છે, શું પ્રકારનું કઈ રીતે હોય છે, એ આ પિક્ચરમાં બતાવેલું છે, બરાબર. અને અવશ્ય બધા મૂવી જુઓ.